મિત્રો, માણસ મરી જાય પછી તેનો જીવ શરીરના કયા ભાગમાંથી બહાર આવે છે? પુરુષોનો જીવ ક્યાંથી નીકળે છે અને સ્ત્રીઓનો જીવ ક્યાંથી નીકળે છે? જે લોકો સારા કામ કરે છે અને જે લોકો પાપ કરે છે તેમના જીવ કયા કયા રસ્તેથી બહાર આવે છે? આ બધી જ વાતો ગરુડ પુરાણ નામના આપણા એક જૂના પુસ્તકમાં લખેલી છે. ભગવાન વિષ્ણુએ ગરુડજીને સમજાવ્યું છે કે પાપી જીવને આગળનો જન્મ કેવો મળે છે. ગરુડ પુરાણ જેવા પુસ્તકો આપણને બહુ જ સાદી રીતે સમજાવે છે કે જીવ કેવો હોય છે, તે શરીરમાં ક્યાં રહે છે, માણસ મરે ત્યારે શું થાય છે, જીવ શરીરમાંથી કેવી રીતે નીકળે છે અને આપણા સારા ખોટા કામોના આધારે જીવની આગળની મુસાફરી કેવી હોય છે. તો ચાલો આપણે ગરુડ પુરાણની આ બધી જ વાતોને એકદમ સરળ રીતે સમજીએ. આગળ વધતા પહેલાં જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. સાથે જ કમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. જીવ શરીરમાં ક્યાં અને કેવો હોય છે? આપણા ધર્મના પુસ્તકો કહે છે કે દરેક શરીરમાં દિલની અંદર એક નાનો જીવ રહેલો છે. આ જીવ ભગવાનનો જ એક ભાગ છે. એના લીધે જ આપણા આખા શરીરમાં જીવન છે. આપણું શરીર તો પાંચ વસ્તુઓથી બનેલું છે: માટી, પાણી, આગ, હવા અને આકાશ. એટલે શરીર તો એક દિવસ નાશ પામે છે, પણ જીવ અમર છે. તેનો ક્યારેય નાશ થતો નથી. જીવનો કોઈ રંગ કે રૂપ નથી, પણ તેને એક નાનકડા ચમકતા તારા જેવો સમજી શકાય. ગરુડ પુરાણમાં તો એવું પણ કહ્યું છે કે જ્યારે યમરાજના દૂત જીવને શરીરમાંથી બહાર કાઢે છે ત્યારે તે આપણા અંગૂઠા જેવડો નાનો દેખાય છે. એનો અર્થ એ છે કે જીવ આપણા શરીરનું જ એક નાનું સ્વરૂપ છે, જેને આપણે આપણી સાદી આંખોથી જોઈ શકતા નથી. આ જીવ જ આપણી સાચી ઓળખ છે, જે ક્યારેય મરતો નથી કે બળતો નથી. તે તો બસ એક શરીર છોડીને બીજા શરીરમાં જતો રહે છે. મિત્રો, મરતી વખતે શું થાય છે? જ્યારે કોઈ સ્ત્રીને મરવાનો સમય નજીક આવે છે ત્યારે તેના શરીરમાં ઘણા ફેરફાર થવા લાગે છે. ગરુડ પુરાણમાં કહ્યું છે કે જેમ જેમ છેલ્લો સમય નજીક આવે છે તેના શ્વાસ ટૂંકા થવા લાગે છે, શ્વાસ લેવામાં તકલીફ પડે છે, ખાંસી અને કફને કારણે ગળામાં બધું ભરાઈ જાય છે અને આંખો પણ ઉપર ચડી જાય છે. શરીર સાવ લાકડા જેવું હલનચલન વગરનું થઈ જાય છે, જાણે કે જીવની પકડ શરીર પરથી ઢીલી પડી રહી હોય. ઘણીવાર મરનારના મોઢામાંથી ફીણ પણ નીકળવા લાગે છે અને તે બેભાન જેવો થઈ જાય છે. ગરુડ પુરાણમાં લખ્યું છે કે જીવ નીકળે ત્યારે માણસને એટલું બધું દુઃખ થાય છે, જાણે કે 100 વીછી એક સાથે કરડ્યા હોય. વિચારો, એ કેટલી બધી પીડા હશે. મરવાની એ ઘડી કેટલી દુઃખદાયક હોય છે કે એ એક પળ જેવી નહીં પણ વર્ષો જેવી લાંબી લાગે છે.
જે જીવ બહુ પાપી હોય તે તો ડર અને દુઃખના કારણે પથારીમાં જ મળમૂત્ર કરી દે છે. પુસ્તકો કહે છે કે આ બધું આપણા પહેલાના ખોટા કામોને કારણે થાય છે. જેણે આખી જિંદગી પાપ અને ખરાબ કામો કર્યા હોય તેના માટે મરવું ખૂબ જ દુઃખભર્યું હોય છે, પણ જેણે સારું જીવન જીવ્યું હોય તે શાંતિથી મરી શકે છે. પાપીનો જીવ લેવા કોણ આવે છે? ગરુડ પુરાણમાં લખ્યું છે કે છેલ્લી ઘડીએ મરનાર માણસને એક અલગ જ દુનિયા દેખાય છે. તેની આજુબાજુ રડતા ઘરના લોકો તો દેખાય જ છે, પણ સાથે સાથે યમરાજના દૂત પણ આવતા દેખાય છે. આ યમદૂતો દેખાવમાં બહુ જ ડરામણા હોય છે. કાળા ચહેરા, માથા પર ઊભા વાળ, લાલ ગુમ આંખો અને હાથમાં દોરડા અને દંડા હોય છે. તેમના દાંત ભાલા જેવા અણીવાળા અને નખ લાંબા હોય છે. તેમને જોઈને જ મરનાર માણસનું હૈયું કંપી ઉઠે છે. ગરુડ પુરાણમાં લખ્યું છે કે આ દૂતોને જોઈને તે માણસ ડરના માર્યા બૂમો પાડવા લાગે છે. યમદૂત પાપી જીવ પાસે આવીને ગુસ્સામાં ગરજે છે અને કહે છે, ચાલ, તારો સમય હવે પૂરો થઈ ગયો, અમે તને યમરાજ પાસે લઈ જઈએ છીએ. મરનાર માણસ પોતાના રડતા પરિવારને જોઈને દુઃખી થાય છે, પણ યમદૂત તેને જરાય વાર કરવા દેતા નથી. તે તેના ગળામાં લોખંડનું દોરડું બાંધી દે છે અને જબરજસ્તીથી જીવને શરીરમાંથી બહાર ખેંચે છે. જીવનું બહાર નીકળવું બહુ જ પીડાદાયક હોય છે. યમદૂત પાપી જીવને કાન, નાક, આંખ ગમે તે રસ્તેથી તાકાતથી ખેંચી કાઢે છે. એ સમયે જીવ બૂમો પાડતો પાડતો શરીરમાંથી અલગ થાય છે. તે જીવ પોતાના જૂના શરીરને છેલ્લી વાર દુઃખી નજરે જુએ છે, જ્યારે યમદૂત તેને દૂર લઈ જતા હોય છે. મિત્રો, હવે જાણીએ કે જીવ કયા રસ્તેથી શરીર છોડે છે. આ સવાલ બહુ જ મજાનો છે. જીવ શરીરમાંથી ક્યાંથી નીકળે છે? આપણા શરીરમાં કુલ 9 મુખ્ય દરવાજા છે. 2 આંખ, 2 કાન, નાકના 2 કાણા અને એક મોઢું. આ 7 ઉપરના દરવાજા થયા અને 2 નીચેના દરવાજા, મળનો અને પેશાબનો રસ્તો. કેટલાક લોકો માથાની ઉપરના ભાગને 10મો દરવાજો પણ ગણે છે, પણ મોટા ભાગે 9 દરવાજાની જ વાત થાય છે. જીવ આમાંથી કોઈ એક દરવાજેથી બહાર નીકળે છે, પણ કયા દરવાજેથી નીકળશે તેનો આધાર મરનાર માણસના કામો પર છે. ગરુડ પુરાણમાં સાફ સાફ લખ્યું છે, જો જીવ સારો હોય, જેણે સારા કામ કર્યા હોય, તો તે શરીરના ઉપરના દરવાજાઓમાંથી બહાર નીકળશે અને જો પાપી હોય તો તે નીચેના દરવાજાઓમાંથી. સારા લોકોનો જીવ મોટે ભાગે માથાના ઉપરના ભાગમાંથી અથવા મોઢા, આંખ કે નાક જેવા ઉપરના રસ્તેથી નીકળે છે અને સારું ચિહ્ન માનવામાં આવે છે. આનો અર્થ છે કે જીવ ઉપર સારી જગ્યાએ જશે. જે લોકો ભક્તિવાળા કે યોગી હોય છે તેમનો જીવ માથામાંથી નીકળીને સીધો ભગવાનના ઘરે જાય છે. એવું મનાય છે કે આ છુટકારાનો રસ્તો છે.
એનાથી ઉલટું પાપી માણસનો જીવ નીચેના દરવાજેથી નીકળે છે. ગરુડ પુરાણમાં કહ્યું છે કે પાપીનો જીવ મળમૂત્રના રસ્તેથી બહાર નીકળી જાય છે. જો જીવ નીચેના રસ્તેથી નીકળે તો એ બહુ જ ખરાબ ગણાય છે. એ બતાવે છે કે જીવ નીચેની ખરાબ દુનિયા એટલે કે નર્ક તરફ જઈ રહ્યો છે. સાદા શબ્દોમાં કહીએ તો ઉપરના દરવાજેથી જીવનું નીકળવું એ પુણ્યનું ફળ છે અને નીચેના દરવાજેથી નીકળવું એ પાપનું ફળ છે. આ જ કારણે મરતી વખતે ભગવાનનું નામ લેવાનું, ગંગાજળ અને તુલસી મોઢામાં મૂકવાનું કહેવાય છે, જેથી છેલ્લો સમય સારો જાય અને જીવ શાંતિથી ઉપરના રસ્તેથી નીકળે. હવે ખાસ કરીને સ્ત્રીની વાત કરીએ તો સ્ત્રીઓનો જીવ પણ આ જ નિયમ મુજબ શરીરમાંથી નીકળે છે. જે સ્ત્રીએ સારું જીવન જીવ્યું હોય, ધર્મ, સેવા અને સાચું બોલીને જીવન પસાર કર્યું હોય, તેનો જીવ ઉપરના કોઈ રસ્તા જેમ કે માથું, આંખ, નાક કે મોઢામાંથી નીકળશે. એવું પણ કહેવાય છે કે આવા જીવના નીકળતી વખતે ચહેરા પર એક શાંતિનો ભાવ હોય છે, શરીર વધારે પડતું તડપતું નથી. બીજી બાજુ જે પાપી સ્ત્રીએ જીવનભર ખોટા કામ, અત્યાચાર અને ખરાબ કામો કર્યા હોય તેનો જીવ નીચેના રસ્તાઓમાં જેમ કે ગુપ્તાંગ કે મળના રસ્તેથી બહાર જાય છે. આ તેના મોટા પાપોની નિશાની છે કે તેનું મોત પણ દુઃખદાયક થયું અને તેનો જીવ નરકમાં ગયો. ગરુડ પુરાણમાં સ્પષ્ટ લખ્યું છે કે પાપી જીવ નીચેના દરવાજેથી નીકળે છે, એટલે કે સ્ત્રી હોય કે પુરુષ, પાપ અને પુણ્ય પ્રમાણે જ જીવના નીકળવાનો રસ્તો નક્કી થાય છે. મર્યા પછી જીવ ક્યાં જાય છે? શરીર છૂટ્યા પછી જીવની ખરી મુસાફરી શરૂ થાય છે. હવે જીવ એકલો છે, કોઈ સગાવાલા સાથે નથી જતા, ન પૈસા કે ન શરીર, ફક્ત તેના સારા અને ખરાબ કામો જ સાથે જાય છે. એના આધારે જ તેને આગળનો રસ્તો મળે છે. હિન્દુ ધર્મમાં બે મુખ્ય રસ્તા બતાવ્યા છે, દેવયાન એટલે કે દેવતાઓનો રસ્તો અને પિતૃયાન એટલે કે પિતૃઓનો રસ્તો. સરળ ભાષામાં કહીએ તો જે જીવો સારા અને પવિત્ર હોય છે તે દેવલોક એટલે કે ભગવાનના ઘર તરફ જાય છે અને બાકીના સામાન્ય જીવો યમલોકના રસ્તેથી જાય છે, જ્યાં તેમના કામોનો હિસાબ થાય છે અને તેમને સ્વર્ગ કે નર્ક મળે છે. મોટા ભાગના જીવોને મર્યા પછી યમદૂત યમરાજાની સભામાં લઈ જાય છે. જે પાપી હોય છે તેમને યમદૂત ઢસડીને લઈ જાય છે. આ રસ્તો બહુ લાંબો છે. રસ્તામાં 16 ભયંકર શહેરો આવે છે, જ્યાં જીવ પોતાના કામો પ્રમાણે અલગ અલગ દુઃખ સહન કરે છે. ક્યાંક ગરમ રેતીનો રસ્તો હોય છે તો ક્યાંક આગના જંગલ હોય છે, ક્યાંક બરફ જેવી ઠંડી હોય છે. એક ભયંકર નદી પણ આવે છે જેનું નામ વૈતરણી છે.
જે લોહી અને ગંદકીથી ભરેલી હોય છે. જેણે જીવનમાં ગાયનું દાન કર્યું હોય કે સારા કામ કર્યા હોય તેને નદી પાર કરવા માટે નાવડી મળી જાય છે, પણ પાપી માણસ તેમાં ડૂબકીઓ ખાતો ખાતો પીડા સહન કરીને પાર કરે છે. જીવને દરેક પળે યાદ આવે છે કે તેણે જીવનમાં શું પાપ કર્યા હતા. યમદૂતો આખા રસ્તે તેને કોરડાથી ફટકારે છે અને ભયંકર રીતે ત્રાસ આપીને આગળ લઈ જાય છે. જીવ ભૂખ્યો અને તરસ્યો, થાકેલો અને લાચાર થઈને આગળ વધે છે. તેને પોતાના ઘરના લોકોની યાદ આવે છે, પણ હવે પસ્તાવો કરવા સિવાય બીજું કાંઈ કરી શકતો નથી. છેવટે યમરાજનું શહેર આવે છે. પાપી જીવો માટે દક્ષિણ દિશાનો દરવાજો ખોલવામાં આવે છે. ત્યાં ચિત્રગુપ્ત તેના બધા કામોનો હિસાબ વાંચી સંભળાવે છે. પછી યમરાજ તેને સજા કે ઇનામનો નિર્ણય આપે છે. પછી તેને તેના કામો પ્રમાણે નરકમાં મોકલવામાં આવે છે. સ્વર્ગ કે નરકનો સમય પૂરો થયા પછી મોટાભાગના જીવોને ફરીથી પૃથ્વી પર જન્મ લેવો પડે છે. આ ચક્કર આમ જ ચાલતું રહે છે. હવે સવાલ એ છે કે શું બધાને યમદૂત જ લેવા આવે છે? ના, ભક્તિ અને સારા કામોના જોરે કેટલાક જીવો માટે રસ્તો અલગ હોય છે. જો કોઈ સ્ત્રીએ જીવનમાં સારા કામો કર્યા હોય, ભગવાનની ભક્તિ કરી હોય, તો મરતી વખતે બધું શાંતિથી થાય છે. તેના છેલ્લા શ્વાસ પણ સહેલાઈથી નીકળે છે. ચહેરા પર તેજ હોય છે. આવા સારા જીવને યમદૂત જબરદસ્તીથી ઢસડીને નથી લઈ જતા. તેની જગ્યાએ ભગવાનના દૂત લેવા આવે છે અને તેને ખૂબ માનથી સાથે લઈ જાય છે. આવો જીવ શરીરના ઉપરના દરવાજેથી નીકળે છે. ભગવાનના દૂત તેને યમરાજની સભામાં દક્ષિણના બદલે બીજા સારા દરવાજેથી લઈ જાય છે, જ્યાં તેની સાથે સારો વ્યવહાર થાય છે. ઘણીવાર આવા સારા જીવને યમલોકમાં રોકાવું પણ નથી પડતું, તે સીધો સ્વર્ગમાં જાય છે. અને જેણે ભગવાનની ખૂબ ભક્તિ કરી હોય તે તો સીધો ભગવાનના ધામમાં જાય છે. જેમ કે વિષ્ણુના ભક્તોને લેવા વિષ્ણુના જ દૂત આવે છે અને તેમને વૈકુંઠ લઈ જાય છે. ત્યાં યમરાજના દૂત પણ આવી શકતા નથી. ટૂંકમાં જેવા કામ તેવું ફળ. મર્યા પછી જીવ કાં તો સારા રસ્તે જાય છે, કાં તો ખરાબ રસ્તે. મિત્રો, હવે એ વાત કરીએ જે સાંભળીને કદાચ તમને ડર લાગે. ખરાબ કામોનું ફળ શું મળે છે અને આગલો જન્મ કેવો મળે છે? ગરુડ પુરાણમાં લખ્યું છે કે કયા પાપ કરવાથી જીવને આવતા જન્મમાં જાનવર બનવું પડે છે. ખાસ કરીને સ્ત્રીઓ માટે કેટલાક એવા પાપો બતાવ્યા છે જેનાથી તેમને બહુ ખરાબ જન્મ મળે છે. ચાલો તેને વાર્તાની જેમ સમજીએ. જો કોઈ સ્ત્રી પોતાના પતિને દગો આપે અથવા બીજા પુરુષ સાથે સંબંધ રાખે તો તેનું ફળ બહુ ભયંકર હોય છે. પુસ્તકોમાં લખ્યું છે કે આવી સ્ત્રી મર્યા પછી લાંબા સમય સુધી નર્કમાં દુઃખ ભોગવે છે અને પછી લાખો વખત ગીધ બનીને જન્મે છે.
સેંકડો વર્ષ સુધી ભૂંડણી બને છે અને પછી જંગલી હિંસક જાનવર બને છે. છેલ્લે જો ક્યારેક માણસ બને તો પણ વિધવા, ગરીબ અને બીમાર જ જન્મે છે. એ જ રીતે જે પુરુષ બીજી સ્ત્રી સાથે સંબંધ રાખે છે તેને પણ આવતા જન્મમાં ભયંકર રાક્ષસ બનવું પડે છે અથવા શિયાળ જેવો જન્મ મળે છે. જે સ્ત્રી ગર્ભપાત કરાવે છે, એટલે કે પેટમાં રહેલા બાળકને મારી નાખે છે, તેને બહુ મોટું પાપ લાગે છે. યમરાજ કહે છે કે આવા માણસને મર્યા પછી કુંભી પાક નામના નર્કમાં નાખવામાં આવે છે, જ્યાં તેને ઉકળતા તેલમાં તળવામાં આવે છે. નર્કનું દુઃખ ભોગવ્યા પછી પણ તેને છુટકારો થતો નથી. તેને 100 જન્મ સુધી ભૂંડ બનવું પડે છે, પછી 7 જન્મ સુધી ગાય અને 7 જન્મ સુધી સાપ બનવું પડે છે. પછી હજારો વર્ષો સુધી તે કીડા મકોડા બનીને ગંદકીમાં જીવે છે. જો સ્ત્રી ચોરી કરે છે તો તેને પણ આવતા જન્મમાં જ સજા ભોગવવી પડે છે. જે અનાજ ચોરે છે તે આવતા જન્મમાં ઉંદર બને છે. જે ગાડી ચોરે છે તે ઊંટ બને છે અને ફળ ચોરનાર વાંદરો બને છે અને વાસણ ચોરનાર ગીધ કે કાગડો બને છે. જે કપડાં ચોરે છે તે કીડો બને છે અને જે સ્ત્રી બીજી સ્ત્રીઓના ઘરેણાં ચોરે છે તેને કોઢ જેવો રોગ થાય છે. એટલે કે ચોરીનું ફળ પણ ખરાબ જ મળે છે. જે લોકો બીજાની ખોટી વાતો કરે છે, નિંદા કરે છે કે ખોટું બોલે છે તેમને પણ દુઃખદાયક જન્મ મળે છે. જે બીજાને કારણ વગર બદનામ કરે છે તે આવતા જન્મમાં કાચબો બને છે. જે બહુ ઈર્ષ્યા કરે છે તે આંધળો જન્મે છે અથવા મધમાખી બને છે. જે સતત ખોટું બોલે છે તેની આવતા જન્મમાં જીભ કામ નથી કરતી, તે મૂંગો જન્મે છે. જે સ્ત્રીઓ બીજાની ખુશી જોઈને બળે છે અને તેમનું ખરાબ કરે છે તે આવતા જન્મમાં કાગડા કે સમડી જેવી બને છે. આ સિવાય જે પોતાના ગુરુની હત્યા કરે છે તે આવતા જન્મમાં લકવાગ્રસ્ત કે અપંગ શરીરે જન્મે છે, જેના કારણે તે જીવનભર બીજા પર આધાર રાખીને રહેવા માટે મજબૂર બને છે. નિર્દોષ જીવોને દુઃખ આપનાર ઠીંગણો બને છે. જે પોતાના પતિને છોડીને બીજા સાથે સંબંધ રાખે છે તે એવું પશુ બને છે જેને શિકારી મારી નાખે છે. જે પોતાના પતિને મારી નાખે તેને આવતા જન્મમાં ક્યારેય પતિનું સુખ મળતું નથી. જે બ્રાહ્મણ કે સંતને મારે છે તેને ઘણા જન્મો સુધી ઊંટ, ભૂંડ, ઘોડા જેવા પશુ બનીને ભટકવું પડે છે. જે માતા પિતાનું અપમાન કરે છે તે આવતા જન્મમાં બહેરા આંધળા જન્મે છે અને જે ભગવાનની નિંદા કરે છે તેને ચામડીના રોગો થાય છે. ટૂંકમાં દરેક નાના મોટા પાપનું ફળ ભોગવવું જ પડે છે. આ બધી વાતોનો સાર એ જ છે કે આપણે જેવા કામ કરીશું તેવું જ ફળ આપણને મર્યા પછી અને આવતા જન્મમાં મળશે. આ વાતો આપણને ડરાવવા માટે પણ છે, જેથી આપણે ખોટા કામોથી દૂર રહીએ. મૃત્યુનો જીવનનો અંત નથી, પણ જીવની મુસાફરીનો એક ભાગ છે.
જીવ અમર છે, પણ તેના સારા ખરાબ કામો તેની સાથે રહે છે. તેથી દરેક સ્ત્રી અને પુરુષે સારું જીવન જીવવું જોઈએ, સાચું બોલવું જોઈએ અને ધર્મના રસ્તે ચાલવું જોઈએ. આવું કરવાથી મરતી વખતે ઓછું દુઃખ થશે અને જીવ સારા રસ્તે જશે અને કદાચ વારંવાર જન્મ મરણના ચક્કરમાંથી પણ છુટકારો મળી જાય. જો ભૂલથી કોઈ પાપ થઈ જાય તો ભગવાનની ભક્તિ, દાન પુણ્ય અને પસ્તાવો કરવાથી તેનો ભાર હળવો કરી શકાય છે. છેલ્લે આપણા ધર્મના પુસ્તકો આપણને એ જ શીખવે છે કે આ જીવન આપણને મળેલી એક ખૂબ સારી ભેટ છે. મૃત્યુ તો નક્કી જ છે, પણ તે અંત નથી, એક નવી શરૂઆત છે. આ શરૂઆતને સારી બનાવવી કે ખરાબ તે આપણા જ હાથમાં છે. આપણા કામો જ નક્કી કરશે કે મર્યા પછી આપણને યમદૂત લેવા આવશે કે ભગવાનના દૂત. આપણે નરકના અંધારા રસ્તે જઈશું કે દેવતાઓના પ્રકાશવાળા રસ્તે. તેથી આવી વાતો સાંભળીને ડરવાને બદલે તેમાંથી શીખો. જીવનને એવી રીતે જીવો કે છેલ્લો સમય શાંતિથી પસાર થાય, જેથી જ્યારે આપણો જીવ શરીર છોડે ત્યારે ચહેરા પર હાસ્ય હોય અને દિલમાં ભગવાનનું નામ હોય. આજ આ બધી વાર્તાઓનો સંદેશ છે. તો મિત્રો, આ રીતે ગરુડ પુરાણમાં મર્યા પછીના જીવના સફર વિશે જણાવ્યું છે. જો તમને આ જાણકારી ગમી હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. સાથે જ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.